વાત કરો છો તમે?
આપણા રાજમાં શોભે એવી છે.
અરે તને આવું બોલતા શરમ ન આવે? કારણ કે હું પ્રજાનો પ્રતિપાલક કહેવાઉં. એ બેન દીકરી પર નજર બગાડવી તે મને નહીં શોભે. માટે આવો તને હલકો વિચાર ક્યારે આવ્યો?
આ બાપુ આમ નહીં ફાવે, આ બાટલો તોડવો પડશે. ઈ આટલું જ રાખ્યો હતો બાપુ આટલું.
મણપુર
બાપુ લ્યો તમારા આટલું આ સ્પેશિયલ લાવ્યો ચાલી દાર.
અરે પ્રધાનજી, હવે વધી ગયું છે.
હે જુઓ તો ખરા
બે વાગ્યે.
અરે પ્રધાનજી, આજે પહેલા પણ મેં મારા જન્મ દિવસ નિમિત્તે મેં પીધું હતું.
મહારાજા. હા,
આજ મને હવે વધારે થઈ ગયું છે થોડુંક,
હજી પીવો તો
એટલા માટે પ્રધાનજી થોડું લઉં.
હા, વારી લઈ લો. હા બાપુ, હવે કઈ હવે કઈ દેખાય છે તમને?
બસ હવે પ્રધાનજી, હવે નહીં લેજો. અરે બાપુ, હવે મને બહુ ઝાખું ઝાખું ઓછું દેખાય છે પ્રધાનજી.
ઝાખું ઝાખું તો હજી એક ઘૂંટ મારો તો ઝાખું ઝાખું બતાય.
અરે હવે વધી ગયું છે, રહેવા દો.
અરે એક ઘૂંટ મારો,
અરે પ્રધાનજી, બહુ વધી જશે.
નો વધે બાપુ. હા, હવે બરાબર સડી છે. હવે વાત કરવી પડી. બાપુની ગાડી હવે પાટે સડી છે. બાપુ એમ તો ઓરા આવો તો વાત કરું.
અરે પ્રધાનજી,
હા, હવે દેખાય છે?
હવે પ્રધાનજી મને કાંઈ દેખાતું નથી.
કાંઈ નથી દેખાતું.
અરે પ્રધાનજી,
હા મહારાજા.
તમે જે મને પેલી વાત કરતા હતા એ તમે ખોલીને વાત કરો.
હા બાપુ, તો તમે હેન્ટર નો મારો તો વાત કરું.
અરે પ્રધાનજી, હવે વાત તો કરો.
હા મહારાજા,
હા પ્રધાનજી, વાત તો કરો.
તો સાંભળો મહારાજા, જે ચંપા છે ને,
હા પ્રધાનજી. અરે સંપા,
ચંપા એ આપણા રાજમાં શોભે એવી છે મહારાજા.
સાચું કીધું પ્રધાનજી, સાચું કીધું.
હા, એ આપણે કેશવ ગોર ને આપણે નાણું ઉઘરાવા મોકલ્યા છે વસૂલાત કરવા, એની બેન ચંપા.
હા પ્રધાનજી, તમારી બુદ્ધિના તો હું વખાણ કરવા.
હા, અરે બાપુ, બુદ્ધિના તો કોથળા ભર્યા છે આવા ને આવા.
અરે પ્રધાનજી, સંપા સંપા ને સંપા.
ચંપા
તો પ્રધાનજી, એ સંપા હાલ મળશે ક્યાં?
હા મહારાજા. અરે બાપુ, એ તો આપણે ઘોડા પાવા જઈ ન્યા જ મળશે.
તો પ્રધાનજી,
હા, ઈ ન્યા ઈ પાણી ભરવા આવે છે
તો ચાલો જવાની તૈયારી કરો.
અને પાણી ભરવાનો અત્યારે ટાઈમે થઈ ગયો છે.
કોઈ વાંધો નહીં, જવાની તૈયારી કરો.
હવે ગાડી પાટે ચડી લ્યો. હાલો તારે બાપુ,
ચાલો તારે પ્રધાનજી, ચાલો.
હાલો મહારાજા.
સંપા સંપા.
બાપુ પકડવું પડશે.
પ્રધાનજી, તમે તો મારો ટેકો છો.
હા બસ, હાલો મહારાજા, હાલો.
સંપા સંપા સંપા. પ્રધાનજી.
હાલો, માતાજીના આરતીના બોલની અંદર એકસો ને એક રૂપિયા ઉપર એકસો ને એક રૂપિયાનો વધારો. માતાજીના આરતીના બોલમાં.